મહેરબાનિયા તેરી કદરદાનિયા.
કુરબાન તુજ પે મેરી કઈ જિંદગાનિયા.
આ મૂર્ખા, ખબર નહીં પડતી લે.
કાકા
લે, આ કેટલા વાગ્યા લે, તને ખબર નહીં પડતી નોકરી જવાની?
પણ આઠ વાગે જ, આ નવ વાગે જવાનું છે, હજુ આઠ વાગે છે.
અલે એ મૂર્ખા, સાડા આઠ થયા લે, સાડા આઠ થયા.
આ બે એમ લે બે કિલોમીટર છે, ચો આખું ઓછું છે.
અલે તું હવે નીકળે તો તાણા પહોંચે, તું અડધો કલાક થાય પહોંચવામાં.
એટલે કાકા બાર બાર ના કરશો, શાંતિ બોલવું હોય તો બોલ લો. હા, એ તો ચોર ચોર કરો છો ઝાડ હતા તમારા કાકા. પેલા પલા કાકા હારા, ખરેખર કહું તો
અલ્યા ચમ પલો કાકો હારો લે એટલે
પલો કાકો હારો કહેવાય. અમારે હાચવો તો છે. આ તમે ઝાડ આવે એ ઠોક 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 કરો.
ચમ લે, અમે નહીં હાચવતા
તમે જો માર માર જ કરો છો જો રોજ.
તો ખબર નહીં પડતી તને નોકરી જવાની? કેટલા
જવાય છે. પેલા પલા કાકા હજુ તો વાર છે એમને, પલા કાકા ના
ચમ વાર છે?
હજુ એમના એ એ રોજ અગિયાર અગિયાર બાર બાર વાગે આવે છે.
અરે મૂર્ખા, એ શેઠ કહેવાય છે, ફેક્ટરીનો શેઠ કહેવાય, તમારે પેલા જવું પડે.
પેલા શેઠ આવો.
અરે મૂર્ખા, તું શીખવાડતો નહીં લે કોઈ અમને, આને કોઈ શીખવાડતો નહીં, તને નહીં ખબર પડતી લે આને શું શીખવાડ્યું લે?
એટલે શીખવાડ્યું તો હું ગાયન ગાતા.
અરે આ મૂર્ખા, ગાય ગાય ને નોકરી ધંધો શીખવાડ, કોક કોક ધંધો શીખવાડીને.
અરે જવા દે ને, ખરેખર માં કાકો ને નહીં સમજો. પેલા પલા કાકા સારા, આમ તો કહેવા જવું તો એ સારા કહેવાય.
ચમ પલો કાકો હારો એટલે લે?
હા,
એ પલો કાકો અલે એ મારા ભેગું ભણતો તો લે, અને છે ને આવડા આવડા પાપડ લઈને વેચવા નીકળ્યો સાયકલ લઈને, અને મને હંગાત લઈ જતો હતો.
એ છે પહોંચી જાય, તમે હજુ એને એ છો.
અને પછી એ પેલું જીવડું નીકળ્યું ને પાપડમાં, ત્યાં ગોમવાળાએ મારવા દીધો પલાના.
અને તમે નાહી આવ્યા
એ તો તારો કાકો ના હોય ને તો માર ખાઈ તૂટી જાય રહ્યો.
લાગતું નહીં તમે ઉભા રહ્યા હોય,
લે ધોકો લઈને ઉભો ગોમ વચ્ચે આડો થઈને
હતા?
પણ લાગે ને ઉભા રહ્યા હોય.
પેલા નાહી આયા હે.
આમ નેકરવાનું કરો, બે જણા ઉભા થો, જાઓ નોકરી જા યાર, નોકરી ચમ કરી છે શું એટલે લે?
તમે કરીશું શું? કરીશું શું એમ કહો તો શું? આ ખાલી આ આલ્યું બુજારું, આ આલ્યું, અને પેલું કૂતરું છે જ લે, આલ્યું આ આલ્યું.
અલ્યા તમારા નસીબ હારા છે મૂર્ખા, તે કે આટલું તમારા નસીબમાં છે. લોકો પૂછ્યા જા, વાટકા લઈને ભીખ માગે છે, વરા વરા નીકળી જાય જા, ખબર પડે
મેં તો કીધું પણ ભીખ માગવા વાળો તો ભીખ જ માગે ને.
તો ભાઈ તમારા નસીબ હારા છે એમ કે ને તે આટલું મળે છે તમને. અમને કરો કરો નોકરી જાઓ બે જણા, ઉભા થા લે, ઉઠ ઉઠ.
એટલે પેલા શેઠને તો આવવા દે ભૂલ્યા.
અલ્યા શેઠ આવી ગયા છે, જાના હોય શેઠ શેઠ કરાવવાનો નેકર આમ.
નહીં સમજે લે, જવા દે ને. હા, આ કાલે પેલો પલ્યો થારો.
પલ્યો હારો પલ્યો હારો કરે છે, આખો દાડો એ રોકડા તાણ તાણ કરે છે.
હા બાબા, ઠંડી બહુ બહુ વધી હો.
હા, એટલે આ દિવાળી પછી તો ઠંડી એટલી વધી જાય છે ને કે જેની કોઈ હદ જ નહીં.
હું તો બે ગોદડા રોજ ઓઢું હું યાર.
તો વિચાર, હું કેટલા ઓળતો આવીશ?
ખરેખર. એ કામ કરો ને, જવા દો આ બધી વાત. આપણે પલા કાકાએ કર્યું છે એવું કરશું
શું માર ખાવાના ધંધા કરવા હે?
એટલે માર ખાવાના નહીં કહેતો મામા.
તો
એ હે ને, મારા કાકાએ શું કીધું હતું કે સાયકલ લઈને પાપડ વેચતા હતા, બરાબર?
શું કીધું તું? હા,
તો આપણે એવું કરીએ કે બંગલો, ગાડી, ફેક્ટરી બધું હશે, પ્લસ કે આપણા મામા ભાડાનું નામ છપાઈ જશે.
એટલે આ મૂર્ખા, પહેલાના માણસો હારા હતા, કાલ હે ને ઝાપટ ઝાપટ કરીને છોડી દેતા હતા. અને અત્યારના માણસો કેવા ખબર હે? એ માણસ અંદર કશું નીકળી ગયું વાર કે જીવડું તો આપણને પહેલાં તો દોડાઈ દોડાઈને મારશે આખા ગામમાં, અને પછી હે ને જેલમાં નાખી દે હે. સારું લાગે?
ના હાલ લાગે પણ શું કરીએ? અરે મારા કાકા હે, સાચું કહું, આ તમારા હે ને, તમે તમે એમને હાડા હો ખું હો એમ કહો તો બોલતા ચમ નહીં?
હારો છું. અલે બને કહેવાય યાર, મારે ના બોલાય, તું હમજ તો ચમ નહીં.
પણ તમારા ભોળ્યા આટલું બોલી જાય, તમારથી ચૂપ રહ્યો તમે એમ કહો,
અલે પણ એ મોટા હોય આપણામાં, અને એ બોલે તો બોલવા દેવાનું વળી, અને કશું નહીં વળી.
હું કરશું હું આપણે એમ કહો.
અને આપણે તું કહેવું આ પલા પલા કાકા જેવું કરીએ એની માટે એવું વર્ચસ્વ હોવું જોઈએ કે
વાંચે છે, જવા દો.
તો
આ આ તમને લાગે મારા કાકો સાચું બોલતો કે પલા કાકા માર ખાધો એવું?
તું જોવા જ્યો
હું જોવા તો ચો જ્યો,
તો હું નહીં જોવા જ્યો. હા એ હા રાખ ને,
પણ તમને લાગે કે મારા કાકો સાચું બોલતો હોય?
સાચું બોલતા હોય વળી, એવું જરૂરી હે?
લાગતું જ નહીં. એ કામ કરો, હેડો આપણો નોકરી હેડો, આપણો મોડું થાય.
તો
હા
લંગડા આવડે નહીં, શું ખાવા લઈને આવ્યો તું હે?
મામા પાણે એની ડોલી આખા જગતમાં પનોતી તે ટોલી.
એ પનોતી કોને કહું લે?
તમોને બીજા કોને પનોતી ગણો?
એ લંગડા, ચાર વાતા તું અહીંયા અમારે શું કરવા ભટકાવું છું?
અલ્યા પનોતીઓ, તમે તો છે ને પેલા પનલિયાના એકદમ ઢેટે જેવો કરીને મિલી લીધો તમે તો. એના એના છે ને ધન દુકાનમાં તમે કશું નાખ્યું જ નહીં. ધંધો વકરો કશું સાફ કરી નાખ્યું બે જણાએ.
એ એ લંગડા, અમને ખબર હે કોને કર્યું, બરોબર?
પણ તું લંગડો લંગડો કોને ગયા લે તું?
હા,
એ અલ્યા ભાણા ઉપર હાથ ચમ ઉઠાવું?
શું એટલે લાલા? હા, આમાં છ દોઢ ફૂટે શું એ કેટલું આવી ગયું અહીંયા આગળ? ટોણમાં સીધું પૂરે લે.
અલ્યા બીજે ભાગવો પડે.
હવે ટોણીમાં સીધી ઊભી રહે કે ઠાપડ ભેગું ભૂંગું કરી નાખે હમણાં.
અલ્યા ખાનારો થયો આવો લાગે એવું.
તારા બધા કાંડ અમને ખબર
આમાં જવાડ્યાના પેલા પલ
હા, હવે તું ચેટલી ગાપચી મારી એ બધું એમને ખબર. અમે આંધળા છીએ, દેખાત નહીં અમને.
તો ભાઈ કોની ગપચી મારી હાલે? હા, એક
એ
એ
થાપો મેલે હમણાં.
ખાટલાની ઊભી રે.
આમ જતો રહેજે ને કે સાયકલ લેવાય નહીં ઉભો રહું.
હા
આમાં ટોની મોની અમને બધી ખબર છે તમે શું શું કર્યું. પેલા પલ્લે બાપડા છે ને ઢેઢ જેવું કરીને મેલી લીધું ને. અને આના
હવે એ તો અમને ખબર હે અંદર શું શું કાંડ કરો છો તમે.
આમાં કાન વાળી એ તો અમને બધી ખબર છે. હવે તું વધારે બોલે નહીં હવે તું હો. અને એક વાત કહું તને, હા
યાર
લે આને હે ને અંદર જઈને જ વાત લઈએ હે ને.
લંગડો ખાનારો થયો આજ.
નારા વગરનો પલિયો ને નારે પલાલાલ. ઓહો, એ મારું બેટું આ વખતે ધનતેરસના દાડે બહુ મંદુ આવ્યું, બહુ મંદુ આવ્યું હો. એટલે તઈ અલે એ હું કરું છું તું?
આ કચરો પડે એટલે કચરો હટાવી દઉં બહાર બધો.
અલે પણ એ ટોગમ તો લઉં છું, આમ આગું લે ને.
તો આખું તો લઉં છું આખું.
એટલે ત્રણ જણાના ત્રણ મૂર્ખાઓના મોકલ્યા છે પેકેટો લઈ. એ શી ખબર એના વેચે શું કરે કોઈ ખબર નહીં પડતી. હિસાબ કરીએ ને એટલે છેલ્લે સરવારે શું ના જ આવે છે. શું એટલે હું છે તારા, હું છે તારા?
અલે પણ સાફ કરું નીચે માટી
અલે પણ અહીં હું બેહ્યો નહીં દેખાતું, સાફ કરું સાફ કરું કરી રહ્યો છું.
પણ તમે કહો આટલી માટી નહીં પાછું પોતું મારવાનું.
અલે પણ હું પ્રોબ્લેમ ઠોક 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 કરું છું.
હા, પોતું મારવાનું બસ પતી.
પતી ગયું ને, હવે આ બાજુ આવતો નહીં.
નહીં આવતો.
હકી શાંતિ કોઈને બેહવાય નહીં દેતા. હવે પેલા ત્રણ જણા આવે એટલે આ સેમ્પલ એક નવું લાયો હું. આ સેમ્પલ બતાવું, જો એ લોકો કે તો આ સેમ્પલ આપણે નવું બહાર પાડીએ. એ બરાબર મારજે હો, આમ ચમકવું જોઈએ.
હા હા.
હા
કોણ જંજી? હું કહેતા હતા? હું આવી ગયો.
એટલે ખોરા આવ્યો, સારું થયું આવ્યો, હું તારી રાહ જોતો હતો.
હા, આવ્યો આવ્યો. શું કહેતા હતા બોલો?
એટલે એમ કહેતો હતો કે આપણા ફેક્ટરીમાં નવું સેમ્પલ બહાર પાડ્યું, બરાબર?
હા,
તો આપણા ચાલશે ખરું ને બજારમાં?
ચાલશે ચાલશે ને, ચાલે. હું દોડો હતો.
આપણા બજારમાં માર્કેટમાં ચાલશે ખરું ને?
ચાલશે ચાલશે, દોડશે દોડશે આટો.
બસ આ તો હું તમારા બધાની મારે રાય લેવી હતી.
બરોબર,
હું કહું બતાવી જોઉં, પછી આગળ આપણે ફેક્ટરીમાં બીજો સેમ્પલ મંગાવી અને વેચીએ અને ધંધો આગળ વધારીએ.
દોડશે, ધમ ધોકાને દોડશે આતો.
અને પેલા બે મૂર્ખા તો લ્યા.
હું એ મૂર્ખાની વાત કરો તમે. એ તમને લાગે છે કે આ પછી હે ને કે તમારા ધંધામાં બરકત કોઈ રીસે તમારે એકદમ સાફ કરી નાખ્યો બે આ પેટો.
ખરેખર હો, આ વરસ તો મારે એવું જીવ ને, આ માણસોનો મારે પગાર કાઢવો તો ચમનો કાઢવો.
હું એ કહેવા માંગુ તમને, અને એ બે મૂર્ખા એ રીતે આવ્યા ને કે તમારે ન બરકત કે ન કશું રહ્યું જ નહીં તમારે.
એ લંગડા ચડાય, હજુ ચડાય. એક કામ કર, ચડાય લે. એ પૂરા પૂરા ચડાય.
એ ઉભો રે, શાંતિ રાખ. આ કેટલા વાગ્યા? ટાઈમ શું હોય તમારો વૈકણ આવવાનો?
એ કેટલા વાગ્યા? નવ વાગ્યા. તો આ હંગાત જ આવ્યો છે ને?
શું નવ વાગ્યા?
કેટલા વાગે? ઉભા ઉભા જલ્દી, એ જલ્દી ઉભા ઉભા.
હંગાત તો આવ્યો છે.
દસ વાગ્યા, નવ વાગ્યા મારી
હા,
ત્યાં હંગાત હંગાત એ તો પ્રિય હરે બાહો તમાર.
હંગાત હંગાત આવ્યો તો હંગાત તમારા તમે ત્રણ જણા હંગાત આવ્યો, તમે ત્રણ જણા ગુડાના ના હોત. આ તમે એકલો આવ્યો ટાઈમે નવ વાગ્યા ઈ થઈ ગયું.
હવે બહાર ગેટે બેસી રહ્યો તો એવો.
અલ્યા પણ ગેટે બેસી રહ્યો તો બાર એના ઘેરથી હેડતો આવતો હોય કે ગમે તો આવતો હોય કે ગેટે બેસી રહ્યો.
અને એને જોડે આવવાનું.
પણ એ ટાઈમે નોકરી પર એવો આવી જાય ને, તમે મન ફાવતા ના આવો, મન ફાવતા જો, એટલે હું તમારે નોકરી કરવાની કે નહીં કરવાની લે?
ટાઈમ એટલે કરવાની નહીં કરવાની એટલે આ હંગાત આવ્યું છે તમને એ નહીં દેખાય.
એટલે
એ મૂર્ખા,
એટલે હું તો કોઈ કેમેરો લઈને બેહે હું તે બધો જો જો કરું.
એ લંગડા તે નખાવો કેમેરા, હમણાં ખબર પડી જાય કે ચો કાંડ કરો.
હા
હા નગાવ નગાવ નગાડો નો કેમેરા.
નખાવો
એટલે કેમેરા જો હું જ છું એ તો તોય કલાક કરે એમ છું.
અને થોડો મોનો તારો કોમ કરના
એટલે તું પોતું માન ને
ખોટું મારતો નહીં.
અરે વચ્ચે તો મય ઘૂસ મારું તું.
ચોખ્ખું રાખવું પડે પછી.
આ તો આમ પેલી બાજુ માર.
એ જેજી એ બેની જવાનો. આ બે મૂર્ખા છે ને એ અહીં ક્યાં કે ત્યાં ગેટે બેસી જતો બરોબર. તા હું ગેટે હતો ત્યાં બે મૂર્ખા નહીં ખબર કે હું ગેટે ઊભો રહ્યો.
એ ઉભો નતો રહ્યો, અમારી ખેતો નતો ત્યાં ઉભો ઉભો શું બોલતો હતો તું?
એટલે ચાંદનો આવ્યો સાયકલ અહીં ટાઈમે ચાંદનો આવી ગયો.
પનોતી ના પણ. અરે ટાઈમે કહેતો તો મામો ભાણો બે પનોતી ના પનોતી કરતો હતો, એ તો હાજુ મગજ છટક્યું નહીં.
આમાં ડાના એને કે ઠાપડ મેલે હમણાં.
એટલે જા હવે કદી મચ્છર માર્યું હોય.
એ ઉભો રે અમે, એ ઉભો રે ભાઈ ઉભો રે.
હા ઉતરી ગયેલું ઘડી ગયેલું મોઢું.
પનોતી તો તમે બે જણા સો જ તે
પનોતી કોને કહે એટલે?
જાણના તમે આયા હો ને તારના મારા ધંધામાં ને હાવ પેલું એ થઈ ગયો, સાફ થઈ ગયો બધું. કશો રૂપિયો વધતો નહીં.
એ એ શેઠ,
મારા માણસોને પગાર કરવો હોય ને તો મારા ઘરના કાઢીને મારે પગાર કરવો પડે.
એટલે એ એ શેઠ, ઓ શેઠ, પહેલી વાત તો એ કે હવે પનોતી નહીં બરોબર, અને તમારો ઘસવા વાળો આવી રહ્યો ખુદ ઉભો.
હાલે
એ ઘટવાળો કોને ગયા તમે?
એ એ લંગડા
હા એ બહુ બોલ્યા કે ઠાપડ મેલે હમણાં.
એ એ અલે
હા
હમણાં અરે
એ ફેક્ટરી ભાગવા આવો કે નોકરી આવો? લે
એ જેજી
ભાણા હાથ ના અડાવતો.
એ તું તારું કામ કર.
એ ભાંડણ મામા કર્યા વગર શાંતિ ઉભો રે ભાઈ. નોકરી કરવી હોય ને તો શાંતિ ક્લિયર કરવાનું.
હા તો ભાણા ઉપર કહી દેજો શેઠ.
અહીં દાદાગીરીઓ કરવા આવો, નોકરી કરવા આવો કે દાદાગીરીઓ કરવા આવો? લે
તો તમારે તો
શરૂઆત કોને કરી?
અલે પણ તમે બોલવાનું તો થોડું ભોન રાખો.
તો ભાઈ
તમે એના લંગરો લંગરો કહેવાય એટલે એને પગે અપંગ છે એટલે લંગરો કહેવાનો.
અલે હા,
લે તું છૂટો હોત તો તને છૂટો કે તું
અલે પણ અમને કોઈ ના થાય એવું, ચમકા આને હે ને આખા ગામમાં બગાડ્યું એટલે આનું ભાગી નાખે લાગે.
ચમ ના થાય? લે આ બોલવાનું થોડી સભ્યતા રાખ ને.
સમજણ
આયા બીજો ભાગે જ ને ખબર ના હોય તો
અમને નહીં.
વાત કરે હતી.
હા,
અરે અરે ભાણા હાથ ના અડાવતો તું.
અરે વાપરો એ એ એ ઉભો રહો. તમારે બે માં એક જ જણો મારા એક મારી ફેક્ટરી જોવા નહીં બરાબર. કાલથી ને તમે બે ઘેર રહેજો.
તો તમને તો આ પ્રિય છે ને એને રાખો, અને તમારું ગહે ને બરોબરનું તારા ખબર પડશે તમારે.
હા સો ગા હતો.
તમે માર ખાઓ ને એ જ લાગલા છો, મને ખબર માર ખાઈ રહ્યા છો.
એટલે શાનું માર ખાધો લે?
હા
કઈ વાત કરે તું?
હા રવા દો રવા દો.
હવે રેવા દો ને, માર તો ખાધો છે.
અરે પણ તું કઈ વાત કરે એ કે ને?
એ તો હે ને, એ તો મારા બનેવી ના હોત ને તો ગામ વાળા તમારે નાના જેવો તમને લંગડો કરી નાખત.
મારો કાકો ના હોય ને તો તમારા ટોટે ટોટે ભાગી
તો
અલે
ગયો હોય.
આ મારા બને
ચિયો તારો બનાવીને ચિયો તારો કાકો અહીં લાઈને મારા આગળ તું.
એ એ
એટલે હંગાત તો ભણવા જતા હતા, ખબર હે? પેલા પાપડ સાયકલ લઈને પાપડ વેચવા જતા હતા ને.
હંગાત પાપડ વેચવા જતા હતા.
એ તું કોમ કર ના.
એ એ આ શું પાપા ને ઠાકર ને
અલે મને જ નહીં ખબર લે, મને જ નહીં
તને ન ખબર પડે,
તું તો ઘસ, તું બેઠો બેઠો ઘસ ખાલી.
ખબર આ શની વાત કરે.
બસ તને ઘસવાની જ ખબર પડે.
એ મને હવે આઈડિયા સાબિત કરી બતાવો મને કે મને માર્યો કરે એ સાબિત કરી બતાવો.
અમે એવું કરવા સાબિત કરીએ? તમે
ગોમ
કાલે કીધું તમે લાવો હોય તો મારા આગળ.
અમે તો ખબર જ છે, અમે તો ખબર જ છે.
એ એ એ એની બગડ તમે એ વાત કરો ને, તમે એ વ્યક્તિ ફોન કરો તમે એનો મારે અત્યારે મારે
આ તો લાવો મારા આગળ.
ફોન લાવજે તું અભી હાલ જ.
ખાવા પડી જાય તો કોણ એટલે માણે એનો
અને એ એ દિવસે તો ગોમ રે અમને દોડાઈ દોડાઈ માર્યો હોત ના હોત તો.
અલે ઓને અમને હું એક મારે તો અમને ફેવરી નાખ્યો મને હું.
અને પેલા આની ફેટ પકડી હે ને, અને એને એ ભાઈને ખબર પડી ને તો તને તો આ આખા ગામમાં તું નહીં દેખો.
અને બોલાય
આને અમારે એને ભમે ભમે મેલે
એ ઓ શેઠ, આ તો મર્યાદા રાખું છું, બરોબર?
બોલાય કને કીધું તને? બોલાય મારા આગળ. અલે મર્યાદા થતી અત્યારે
હા,
નહીં, તું ફોન કાઢ ને મુન્ના, ફોન કાઢ ને.
ઊંધી. આ બહુ આ તારો મોમો હે ને
નહીં એ ઉભા રહો, હવે બે જાવ ત્યાં આગળ.
ખાઈ જ દાવનો હે.
શાંતિ બેહી તમારા ગહન એ બરોબર છે.
એક એક વાત કહું શેઠજી, આને આ લોકો ને દોડા દોડા માનો એવો હું બોલો
એ લગડા, તું બહાર પણ ખાલી.
હવે રવા દે ને, પેલા સાયકલ તો અમે શીખી લે, પડી તું ભૂલી ગયું ત્યાં.
માનો માનો ફોન કરો ને ઠાકોર ફોન લગાય પેલા ફોન લગાય.
એ શાંતિ રાખ, પેલા વાત કર.
હલો, હા બનેવી, હા તમે જલ્દી જરા જલ્દી આવજો ને, અહીંયા કઈ ઇમરજન્સી તમારું કામ પડ્યું હોય ફેક્ટરીએ. હા આવો,
આવા દે તારા બનેવી ના,
જોઈ લેજો પછી દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
તાર બનેવી ના ગાભાના નીકળી જાય કેજે.
હવે રવા દો, એ તો એ દિવસે માર બનેવી હે ને આમ પેલું ધોકો લઈને વચ્ચે ના પડ્યો હતો તો ગામ વાળા તમને મારી મારી રબર જેવા કરી નાખે.
હા અલે બનેવી કોણ છે? એક વાર આવા દે.
બનેવી હે ને એ મારા બનેવી જ છે.
અરે જોઉં છું ચેવો તારો બનેવી છે, આવા દે એક વાર.
આવાને તારે બનાવીને ફેવડી નાખો કે નહીં તારે બનાવીને?
એ આને ગોદ લઈ લો તમે.
અલે એ
એ મૂકો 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 લ્યા, મૂકો. આ મુન્ના કાકો.
અલે પણ આ બધું મોય તો બોધવાનું આવે હે.
અલ્યા શેઠ, ઠંડી જુદી બધી પડે છે, આ બધું તો પડે ને.
અરે તું કોકને બીવરાઈ દે.
લે હું હતું લે ફોન કર્યો તો?
અરે પેલું તમે હમણાં ઘરે અમને કહેતા હતા ને એ ચોક પાડો અમે.
પણ હું કહેતો તો
હો,
અરે તમે હમણાં ઘરે અમને નતું કીધું આ બહુ હવા મૂડે હ, એટલે કયો એ શબ્દ.
હમણાં કીધું.
અરે હવે એ બધી વાતો મેલ ને યાર હવે.
ના ના, કેવું જ પડશે.
આજ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જ જાય બનેવી.
ઇજ્જત તો તમારે.
એટલે મેલના હોય એ બધી વાતો યાર, તું જવા દે.
અરે હવા બહુ ઉડે હ, કયો નહીં યાર.
અલે મુકા, કઈ વખતે તું મારા અંગાત પાપડ વેચવા આવ્યો? હે, કઈ વખતે તું એ ગામમાં મને માર ખા માર ખાતો તો છોરાયો? હે,
એટલે શેઠ હવે એ બધી વાતો મેલો ને યાર હવે.
કઈ વખતે તું મારા મારા અંગત તું નિહારમાં ડોક્ટર લઈને ભણવા આવ્યો? હે,
બધી વાતો મેલો છે, જવા દો.
અલે આ બે જણા મારી આબરૂ લેવા બે કે શેઠને માર્યા તા કે
એ ઓ નેની મુકાભાઈ, જો આને તમે મોટા મોટા એટલે તમારે આબરૂ રાખીએ, બાકીના બે જણા છે ને ભમાઈ ભમાઈ મારા જેવા છે.
હા
કેમ કે આ છે ને બે જણા એ બંગરના મૂર્ખા, બે મિનિટ હું વાત કરું ને, આ તમારો હાળો છે ને,
એ ભાઈ
હા
આ શેઠીને આપણાને જેમ ફાવે એમ બોલ બોલ કરે કે તમને માર્યા હતા, અમને બધી ખબર છે તમે શું કાંડ કર્યા હતા, એ બધી વાતો કરો. હવે જે છે ને એ તમે વચ્ચે બધી સત્ય સત્ય વાત કરો.
કે દર મન માર્યો.
એટલે શેઠ હવે જવા દો ને, તો છોકરો કહેવાય યાર. હવે તમે એ બધી તો લમણા જેવડા છોકરાઓ જોડે.
અલે પણ છોકરો કહેવાય, આ તો હઈકન વાત કરી બરાબર, આપણે ચાર પાંચ મોના વચ્ચે વાત કરી મને આ બહાર જઈને વાતો વાતો કરશે તો મારે તો આબરૂના કોકરે થઈ જાય ને.
એટલે શેઠ એવું નતું, આમાં આ બે જણા આખો દાડો પડી રખડ રખડ કરે, કોમ ધંધો કશું નહીં. આ તમારા તો વખાણ કર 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 આખો દાડો બધો, શું કરવાનું? આ ભાઈ મને એવી લાઈફ બની ને બળતરા થઈ ને તમારા વિશે થોડું ભરાઈ દીધું છે. ગામ વચ્ચે મેં શેઠને બચાયા ને એટલા મારે કે મારી ઇજ્જત વધી જાય એના માટે મેં કીધું હતું.
એટલે તારી ઇજ્જત વધી જાય વાત બરાબર છે, પણ મારી અહીં ઉતરી ગઈ એનું શું?
એ શેઠ મને થોડી ખબર છે કે આટલી બધી વાત લોબી થઈ જશે.
અલે પણ તમને ખબર નહીં પડતી તો હારું, આ તો આપડે અંદરના માણસો જોડે વાત થઈ, મારે તો બહાર મોટા મોટા માણસો જોડે બેહવાનું ઉઠવાનું હોય, ઈ કને આ વાત પહોંચે તો મારે તો આબરૂના કોકરા થઈ જાય ને.
હા એ વાત સાચી છે શેઠ. એટલે આવી વાતો કરાય છે.
તમે જ કીધું તું બે
હવે તમે એમ કહો કે વખોણ કરે, તમારા વખોણ કરે, હવે અમને શું ખબર કે એ અમારા વખોણ કરે કે તમે એના વખોણ કરો છો?
એટલે શેઠ હા એ જ લંગડો છે પેલો તમારો ગાપથી મારે છે, ઘસી નાખે છે.
એ જ છે, એ જ છે કાકા, એને જ મુક જા કહું ને એ લંગડો.
આ શેઠ હો, આ એ કમ્પ્લેન તો કરે છોકરા, એ જ લંગડો સારો એ.
અલ્યા પણ કશું કોઈ ગહતો નહીં એરોય, રૂપિયા રૂપિયાનો હિસાબ એરોય મને કમ્પ્લીટ આલે.
જો એ જનજી, એ જનજી, જો આપણે કહી નાખતા હોય ને લોકોનું તો આપણે નોકરી મોકરી કરવી નહીં. હા એને આપણે
આ તમે શેઠ
અલ્યા પણ તારે તું ચો જાય કે?
મારે નોકરી કરવી નહીં, મુણા હેડ્યો તમને જે નાખવા નાખો,
અલ્યા મારા ફેક્ટરી બંધ થઈ જાય.
એટલે શેઠ ખબર છે ઘસી નાખે એટલે નાખો છે.
એ નાખો. તો શેઠ બોલો તો, અલા બોલો તો શેઠ.
અલ્યા એને પકડો ને, તમારે નોકરી કરવાની છે કે નહીં કરવાની? નોકરી
કરવાની છે,
ના,
ખોવાની છે?
કરવાની
નહીં કરવાની.
એ મામુ કરવાની છે, હપ્તા ભરવાના છે.
કરવાની શેઠ, ના કરવાની.
એ આમ આમ રે નોકરી.
હેલો એ પકડો.
પકડો પેલા, પેલા પકડો.